પ્રધાનમંત્રી મોદી બે દિવસીય ગુજરાત પ્રવાસે આવ્યા હતા. આ દરમિયાન સુરતમાં તેમણે શુક્રવારે જનસભા સંબોધી. આ જનસભા દરમિયાન એક યુવક ભાવુક થયો અને પ્રધાનમંત્રીએ તેને જોઈ તેનો કાફલો રોકી તેની તસવીર પર ઓટોગ્રાફ આપ્યો અને આ ભાવુક તસવીર હાલ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહી છે. ત્યારે એવી કઈ તસવીર છે જેણે સોશિયલ મીડિયામાં ધમાલ મચાવી દીધી છે, જોઈ લો. ભારતના દિલમાં મોદી. ભાજપના ટ્વિટર એકાઉન્ટ પર આ તસવીર ખૂબ વાયરલ થઈ રહી છે અને આ તસવીરમાં જોવા મળતી ભાવુકતા મોદી પ્રત્યેના પ્રેમને દર્શાવે છે. જો કે તસવીર જ નહીં, જે યુવક પ્રધાનમંત્રીને જોઈને ભાવુક થઈ ગયો તેનો વિડીયો પણ સામે આવ્યો છે, તમે પણ જુઓ. પ્રધાનમંત્રી જ્યારે સુરતમાં આયોજિત કાર્યક્રમમાં લોકોનું અભિવાદન ઝીલતા ઝીલતા જઈ રહ્યા હતા, આ દરમિયાન સભા સ્થળે એક યુવક પ્રધાનમંત્રી મોદીને જોઈને ભાવુક થઈ ગયો. પ્રધાનમંત્રીને જોઈને યુવક ધ્રુસકે અને ધ્રુસકે રડવા લાગ્યો. યુવક હીરાબા અને પ્રધાનમંત્રી મોદીનું પેઇન્ટિંગ લઈને આવ્યો હતો. યુવકને ભાવુક થતો જોઈ પ્રધાનમંત્રીએ પોતાનો કાફલો રોકાવ્યો અને યુવકનું પેઇન્ટિંગ મંગાવ્યું અને એના પર ઓટોગ્રાફ પણ આપ્યો હતો. એ બાદ યુવક રાજી થઈ ગયો હતો. આ વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. ત્યારે આજે વીટીવી ન્યૂઝની ટીમ સુરતના ઉધનામાં રહેતા યુવકના ઘરે પહોંચી હતી. આ યુવકનું નામ ઓમ ચૌધરી છે. અમે યુવક સાથે વાત કરી અને તેના દિલની વાત જાણવાનો પ્રયાસ કર્યો.
પહેલા તો એક વળાંક આવ્યો ત્યાંથી એક જેમને મેં ફર્સ્ટ ટાઈમ એમને પહેલા તો ટીવી સ્ક્રીનમાં જોતા હતા અમે લોકો, પણ ફર્સ્ટ ટાઈમ જ્યારે એમને ટર્ન માર્યો તો મેં એમને દૂરથી જ જોઈ લીધું અને પછી ખબર નહીં કેમ એમનો ઓરા જો છે એક પ્રભાવશાળી છે બહુ, અને પછી મારા આંખમાંથી આંસુની નિરંતર ધારા વહેતી ગઈ. પછી જ્યારે નજીક આવ્યા એ પછી એમને મને જોયું ખાસ કરીને, પછી એ પણ થોડા ભાવુક થઈ ગયા કે એક કલાકાર મારા માટે એક વસ્તુ સમર્પિત કરે છે, એક વસ્તુ તો એમને પણ કલા પ્રત્યે સમર્પણ છે, આ વસ્તુ મને ખબર જ હતી, એટલે સન્માન છે મોદીજીને. તો પછી એમને ગાડી રોકાવી અને મારા માટે એટલો બધો કાફિલા રોકાયો કે એટલે સન્માન જ દર્શાવે છે આ બધી વસ્તુમાં. પછી એમને આ લખ્યું, પ્રિય ઓમ અભિનંદન, અને મને ઘણી ખુશી છે આ બધી વસ્તુ.
અચ્છા, કેટલા સમયથી રાહ જોઈ રહ્યા હતા અને કેટલી વખત પ્રધાનમંત્રી મળવાની ઈચ્છા વ્યક્ત કરી હતી અને આ વખતે કેવી રીતે પૂરી થઈ, કેવું લાગે છે આપને?
હું ત્રણ ચાર વર્ષથી ટ્રાય કરતો હતો. પેલા ડ્રાયમન બુશમાં બનાવતા, અલગ અલગ જ્યારે સભા ભરાવતી હું નવો નવો ફોટો બનાવીને લેતો. એક હવે જો આ નહીં રહેતે તો બીજા વખતે જયારે આવતા તો નવો ફોટો બનાવતો. તો ઘણી વાર નિરાશા મળી મને, સફળતા મળી આ બધી વસ્તુમાં. પણ આ સાત સાત તારીખ મારા માટે બહુ લકી છે અને સાત નંબર બહુ લકી છે મારા માટે. અને મેં સવારમાં મમ્મીનો આશીર્વાદ લઈને નીકળ્યો, પછી મમ્મીએ કીધું કે બેટા તું આજે વાયરલ થશે સો ટકા. પછી જે થયું એ તમે લોકો જોયું જ હશે.
ઓમની એક લાગણી હતી, ઈચ્છા હતી, તે આજે પૂરી થઈ. ઓમ માટે તો જાણે સોનાનો સૂરજ ઉગ્યો છે. સુરતની આ સભામાં માત્ર ઓમ જ નહીં, પરંતુ દિવ્યાંગ ચિત્રકાર મનોજ ભેગારે માટે પણ આ દિવસ ખાસ બની ગયો. બે હાથ ન હોવા છતાં પણ પગ અને મોઢાની મદદથી અદ્ભુત પેઇન્ટિંગ બનાવતો ચિત્રકાર રામ મંદિર અને મોદીનું પેઇન્ટિંગ બનાવીને લાવ્યો હતો, જેને જોઈ પીએમ મોદીએ કાફલો રોકાવ્યો હતો અને ચિત્ર મંગાવી તેના પર ઓટોગ્રાફ આપ્યો હતો. સાથે સિક્યોરિટીને કહ્યું હતું કે કાર્યક્રમ પૂર્ણ થયા બાદ મનોજ તેમને મળવા આવે. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ પ્રધાનમંત્રી મનોજને રૂબરૂ મળ્યા હતા અને ખબર અંતર પૂછ્યા હતા.
मैंने ये पेंटिंग काफ़ी टाइम पहले बनाया था, लेकिन अधूरा था। तो मेरी इच्छा थी कि हमारे माननीय श्री Narendra Modi साहब जब Surat आएंगे तो ये अयोध्या मंदिर वाला पेंटिंग उनको देने की मेरी बहुत इच्छा थी। तो काफ़ी दिनों से पेंटिंग के ऊपर मैं काम कर रहा था। तो आज हमारे यहाँ पे जब साहब पधारे तो हमने पेंटिंग दिखाया, उन्होंने पेंटिंग मंगाया और उसके ऊपर उनके ऑटोग्राफ सिग्नेचर दिए। तो काफ़ी मुझे खुशी हुई और उन्होंने फिर मुझे उनको उनके जो सिक्योरिटी गार्ड्स थे उनको बोला कि इनको बैक स्टेज बुलाइएगा। और अभी जस्ट पाँच दस मिनट पहले ही सर हमसे मिले। जैसे आए उन्होंने मेरा नाम पुकारा कि मनोज आ, आ गए आप। मैंने बोला हाँ सर। तो उन्होंने मुझे पेंटिंग के बारे में पूछा, क्या करते हो, कहाँ से हो, ये सब मेरे मेरे बारे में पूछा। तो मुझे काफ़ी खुशी हुई और मैं मोदी जी का बहुत बड़ा फ़ैन हूँ। काफ़ी टाइम से, मतलब जब वो सी एम थे तब से मैं उनके बारे में मैं जानता हूँ, उनके बारे में मैं पढ़ता भी हूँ, तो बहुत खुशी होती है। और आज मोदी जी से मिलके मुझे बहुत खुशी हो रही है।
મનોજ અને ઓમની તસવીરો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહી છે અને લોકો તેને ખૂબ પસંદ પણ કરી રહ્યા છે. જોકે હજારોની ભીડ વચ્ચેથી પણ આવી કળા ધરાવતા કલાકારને શોધી કાઢવામાં આપણા પ્રધાનમંત્રી માહેર છે અને આ જ કારણે તેઓ દરેક ભારતીયના દિલમાં વસે છે. પ્રધાનમંત્રી મોદી પોતાની દરેક સભામાં અને રેલીમાં લોકોનું અભિવાદન ઝીલે છે અને કોઈ એવું કામ કરે જે લોકો માટે પ્રેરણા બની ગયા હોય. અહીં ઓમ અને મનોજના પેઇન્ટિંગ પર પોતાની ઓટોગ્રાફ આપી પ્રધાનમંત્રીએ તેના ચાહકોને ખૂબ ખુશ કરી નાખ્યા છે. જો કે આવી અજાયબીઓને હંમેશા પ્રધાનમંત્રી પ્રેરણા આપતા જ રહે છે. ત્રિનેત્રમાં લઈએ વિરામ. વિરામ બાદ આપને બતાવીએ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ વિશેષ સ્ટોરીઝ.